આજે આપણે વાત કરીશું એક એવા સિમ્પલ ડ્રિંક્સની જે આપણા હેલ્થને ઘણા બધા બેનિફિટ્સ આપી શકે છે. તમે ક્યારેય વિચાર્યું છે કે એક ગ્લાસ હળદરનું પાણી આપણને કેટલા બધા ફાયદાઓ આપી શકે છે? તો આજના આ વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ હળદરનું પાણી પીવાથી આપણને કયા કયા અમેઝિંગ બેનિફિટ મળે છે, હળદરનું પાણી ક્યારે અને કેટલા પ્રમાણમાં પીવું જોઈએ અને કેટલા ટાઈમ સુધી પીવું જોઈએ, આ હળદરનું પાણી પીતા સમયે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને છેલ્લે વિડીયોમાં આપણે એ પણ જાણીશું કે હળદરની અંદર એવું કયું સિક્રેટ વસ્તુ છે જે નાખ્યા બાદ તમને હળદરનું પાણી પીવાના મેક્સિમમ બેનિફિટ મળે છે. તો હળદરના પાણી વિશેની આ બધી જાણકારી લેવા માટે વિડીયોના અંત સુધી મારી સાથે જોડાયેલા રહો. પણ જો તમે આ ચેનલને પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. હળદરનું પાણી પીવાનો સૌથી મોટો ફાયદો થાય છે ઇન્ફ્લામેશનને રોકવા માટે, સોજાને ઓછું કરવા માટે. જો આ ઇન્ફ્લામેશન આપણા સાંધાની અંદર થાય તો એના લીધે સાંધાનો દુખાવો થઈ શકે છે અને જો આ ઇન્ફ્લામેશન આપણી નસોની અંદર થાય તો એ નસોને બ્લોકેજ કરી શકે છે, હૃદય રોગની બીમારી થઈ શકે છે. હળદરનું પાણી તમારા સાંધાના દુખાવાને અને સોજાને ઓછું કરે છે અને ભવિષ્યમાં કેન્સર થવાની શક્યતાને ખૂબ જ ઓછી કરી દે છે. હળદરની અંદર પાવરફુલ એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી રહેલી છે જે આપણને ફ્રી રેડિકલથી થતા નુકસાનથી બચાવે છે. એવા લોકો જેમની ઉંમર વધવાની સાથે સ્કિન ફિક્કી પડી ગઈ છે, સ્કિન પર કરચલી વધી ગઈ છે, જેઓ ઉંમર કરતાં વધારે ઘરડા લાગે છે, થોડું કામ કર્યા પછી થાકી જાય છે, તો આ બધી સમસ્યાને દૂર કરવા માટે હળદરનું પાણી ખૂબ જ ફાયદાકારક છે. અને બીજું કે જે લોકોને કોઈ બીમારી નથી, એકદમ હેલ્ધી છે, એ લોકો પણ જો રેગ્યુલર હળદરનું પાણી પીવાનું શરૂ કરે છે તો ઉંમર વધવાને સાથે થતી બીમારીથી બચી શકાય છે. હળદરનું પાણી પીવાથી શરદી, ખાંસી અને કફ આ બધી સમસ્યામાં રાહત મળે છે. જો તમને ટોન્સિલની સમસ્યા હોય, ગળામાં સોજો હોય તો પણ તમે હળદરનું પાણી પીવો છો તો તમને આ સમસ્યામાં ખૂબ જ રાહત મળે છે. હળદરનું પાણી તમારી ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવે છે. અમુક લોકો એવા હોય છે કે જેવું વાતાવરણ બદલાય કે એમને શરદી, ખાંસી, તાવ થઈ જતા હોય છે અને બીજા લોકો એવા હોય છે કે જેમને વાતાવરણ બદલાવાથી કોઈ જ અસર થતી નથી. આવું એટલા માટે થાય છે કે જો તમારી ઇમ્યુનિટી સ્ટ્રોંગ હશે તો તમે બધા રોગોથી બચી જશો અને જો તમારી ઇમ્યુનિટી વીક હશે તો તમે વારંવાર બીમાર થશો. હળદરના પાણીનો આ વિડીયો જો તમને ગમી રહ્યો હોય તો એને એક લાઇક જરૂર કરજો. લાઇક કરવાથી મોટિવેશન મળે છે આ વાત સારા અને ઇન્ફોર્મેટિવ વિડીયો બનાવવા માટે. હળદરનું પાણી આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમ, પાચન ક્રિયાને સારી બનાવે છે. આપણે જે પણ ખાવાનું ખાઈએ છીએ એ સારી રીતે પચી જાય છે. જ્યારે આપણું ખાવાનું સારી રીતે પચી જાય છે ત્યારે આપણને કબજિયાત, ગેસ, અપચો, એસિડિટી, પેટ ફૂલવું આ કોઈપણ પ્રકારની સમસ્યા નથી થતી.
આપણને બધાને ખબર જ છે કે મોટા ભાગના રોગોનું મૂળ આપણું પેટ જ છે, એટલે પેટને હંમેશા સારું રાખવું ખૂબ જ જરૂરી છે. બીમારીઓથી બચવા માંગો છો તો પેટને હંમેશા સ્વસ્થ રાખો. હળદરનું પાણી તમારા પેટને લગતી બીમારીને દૂર કરવામાં ખૂબ જ હેલ્પ કરે છે. એટલે જો તમે હળદરનું પાણી પીવો છો તો તમારી પાચન ક્રિયા મજબૂત બને છે. તમે જે પણ ખાઓ છો એ સારી રીતે પચી જાય છે અને તમે હેલ્ધી રહો છો. આપણી સ્કિન માટે તો હળદરનું પાણી એક મેજિક જેવું કામ કરે છે. હળદરનું પાણી આપણા શરીરની અંદર જેટલી પણ અશુદ્ધિઓ હોય છે તેને બહાર કાઢે છે, લોહીને શુદ્ધ કરવાનું કામ કરે છે. જ્યારે આપણું લોહી શુદ્ધ રહેશે ત્યારે ખીલ, ફોલ્લીઓ, ડાઘ, ધબ્બા આ બધું થવાની શક્યતા ખૂબ જ ઓછી થઈ જાય છે. હળદરનું પાણી તમારી સ્કિનને ગ્લો આપે છે, અંદરથી ક્લીન બનાવે છે. હળદરનું પાણી તમારા જોઈન્ટ્સ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. ઉંમર વધવાની સાથે સાંધાના દુખાવા, સાંધાનો સોજો, સાંધા જકડાઈ જવા આ બધા પ્રકારની તકલીફ થતી હોય છે. હળદરના પાણીની અંદર કર્ક્યુમિન નામનું તત્વ હોય છે. આ કર્ક્યુમિન સાંધાના જેટલી પણ તકલીફ છે, સાંધાનો દુખાવો છે, સોજો છે, એ બધાને ઓછો કરવામાં હેલ્પ કરે છે. લીવર આપણા શરીરનું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ઓર્ગન છે. શરીરની સફાઈમાં, ડાયજેશનની ક્રિયામાં લીવરનો ઇમ્પોર્ટન્ટ રોલ છે. પણ ખરાબ લાઇફસ્ટાઇલ, પોલ્યુશન, વધારે પડતા આલ્કોહોલના સેવનથી લીવરની કાર્યક્ષમતા ઓછી થઈ જાય છે. લીવર ખરાબ થવાના ચાન્સીસ વધી જાય છે. તો એવામાં હળદરનું પાણી લીવરની કાર્યક્ષમતાને વધારે છે, લીવરને સારું રાખે છે અને ભવિષ્યમાં લીવરને લગતી કોઈપણ પ્રોબ્લેમ, બીમારી થવાની શક્યતાને ખૂબ જ ઓછી કરી દે છે. હળદરના પાણીનો સૌથી મહત્ત્વનો ફાયદો તમને મળે છે વજન ઓછું કરવા માટે. જો તમારું વજન વધી ગયું છે, શરીરની અંદર ફેટ જમા થઈ ગયો છે, ચરબી જમા થઈ ગઈ છે, તો એવામાં તમારે હળદરના પાણીનું સેવન અવશ્ય કરવું જોઈએ. તમે તમારા બ્લડ શુગર લેવલને હંમેશા કંટ્રોલમાં રાખવા માંગો છો તો હળદરનું પાણી તમને હેલ્પ કરશે. હળદરની અંદર કર્ક્યુમિન નામનું તત્વ હોય છે, જે આપણા શરીરની અંદર બ્લડ શુગર લેવલને નિયંત્રણમાં રાખે છે. અને બીજું કે જો તમારું blood sugar level border line છે અને તમને ભવિષ્યમાં ડાયાબિટીસ થવાની શક્યતા છે, તો હળદરનું પાણી પીવાથી તમારું જે બ્લડ શુગર છે એ બોર્ડર લાઇન પર રહે છે અને ભવિષ્યમાં ડાયાબિટીસ થવાની શક્યતા ખૂબ જ ઓછી થઈ જાય છે. હળદરનું પાણી હાર્ટની હેલ્થને પણ ઇમ્પ્રૂવ કરે છે, હૃદયની કાર્યક્ષમતાને વધારે છે, શરીરની અંદર બ્લડનું સર્ક્યુલેશન સારી રીતે થાય છે. અને બીજું કે હળદરની અંદર રહેલું કર્ક્યુમિન તમારા કોલેસ્ટ્રોલ લેવલને નિયંત્રણ રાખવામાં મદદ કરે છે.
જ્યારે કોલેસ્ટ્રોલ નિયંત્રણમાં રહેશે તો ભવિષ્યમાં હાર્ટને લગતી બીમારીઓ થવાની શક્યતા ખૂબ જ ઓછી થઈ જાય છે. હળદરનું પાણી આપણા શરીરની અંદર જેટલા પણ ઝેરી કચરો હોય છે, ઝેરી તત્વો હોય છે, એને બહાર ફેંકવાનું કામ કરે છે. જ્યારે શરીરનો ઝેરી કચરો બહાર નીકળે છે ત્યારે કિડનીની કાર્યક્ષમતા વધે છે, કિડની મજબૂત બને છે. જો તમને હંમેશા ટેન્શન રહે છે, તણાવમાં તમે રહો છો, સ્ટ્રેસ રહે છે, થોડું કામ કર્યા પછી તમે થાકી જાઓ છો, તો આ બધી સમસ્યાને દૂર કરવા માટે પણ હળદરનું પાણી બેસ્ટ છે. મહિલાઓમાં ગર્ભાશયને શુદ્ધ કરવામાં અને ગર્ભાશયને લગતી સમસ્યાને ઓછી કરવામાં હળદરનું પાણી હેલ્પ કરે છે. હળદરનું પાણી આપણા શરીરને ડિટોક્સ કરે છે, અંદરથી ક્લીન કરે છે. જ્યારે આપણું શરીર અંદરથી ક્લીન થાય છે, ડિટોક્સ થાય છે, ત્યારે બીમારી થવાની શક્યતા ખૂબ જ ઓછી થઈ જાય છે. હવે આ હળદરનું પાણી કેવી રીતે બનાવવાનું છે, ક્યારે પીવાનું છે અને કેટલા ટાઈમ સુધી પીવાનું છે એ જોઈ લઈએ. હળદરનું પાણી બનાવવા માટે તમે સૂકી હળદર લઈ શકો છો અથવા તો લીલી હળદર પણ લઈ શકો છો. હળદરનું પાણી બનાવવા માટે તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે. આ પાણીને ગેસ પર તમારે ગરમ કરવા મૂકવાનું છે. હવે એની અંદર તમારે અડધી ચમચી હળદર પાવડર નાખવાનો છે. જો તમારી પાસે કાચી હળદર હોય તો એને એક નાનો ટુકડો વાટીને તમારે પાણીમાં નાખી દેવાનો છે. પાણીને સારી રીતે ઉકાળવાનું છે. પાણી સારી રીતે ઉકળી જાય પછી એને ગાળી લેવાનું છે. ગાળી લીધા બાદ તમારે આ પાણીને ચાની જેમ હુંફાળું ગરમ ગરમ જ પીવાનું છે. આ પાણીને તમારે સવારે ખાલી પેટ પીવાનું છે. આ પાણી પીધા બાદ તમારે અડધોથી એક કલાક સુધી કંઈ પણ ખાવાનું નથી. હવે સવાલ એ થાય છે કે આ હળદરનું પાણી કેટલા ટાઈમ સુધી પીવું? એમ તો હળદરનું પાણી નુકસાન નથી કરતું, પરંતુ તમારે એને લેતી વખતે ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. તમારે એક મહિના સુધી હળદરનું પાણી લેવું, પછી 15 દિવસ ગેપ રાખવો, પછી ફરીથી ચાલુ કરવું. હળદરની તાસીર ગરમ હોય છે એટલે બની શકે તો શિયાળાના સિઝન દરમિયાન તમારે હળદરના પાણીનું સેવન કરવું. ગરમીની સિઝનમાં તમારે હળદરનું પાણી ઓછી માત્રામાં લેવું. એમ તો હળદર એક નેચરલ વસ્તુ છે, એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી, પણ અમુક કેસીસની અંદર તમારે હળદરનું પાણી પીતા સમયે ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. જો તમે પ્રેગ્નન્ટ લેડી છો, સ્તનપાન કરાવી રહ્યા છો, તો તમારે હળદરનું પાણીનું સેવન ન કરવું જોઈએ. જો તમને પિત્તાશયની પથરી છે, કિડનીની પથરી છે, તો આવા કેસમાં પણ તમારે હળદરનું પાણી ન પીવું જોઈએ. જો તમે લોહી પાતળું કરવાની કોઈ દવા લઈ રહ્યા છો તો પણ તમારે હળદરનું પાણી ન લેવું જોઈએ. જો તમને એસિડ રિફ્લક્સની કોઈ સમસ્યા છે તો એવા કેસમાં પણ તમારે હળદરનું પાણી ન લેવું જોઈએ. અને બીજું કે જો તમને આયર્ન ડેફિશિયન્સી રહેતી હોય તો પણ તમારે હળદરનું પાણી ન લેવું જોઈએ. તો હળદરના પાણી વિશેની આ જાણકારી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.